તો ગુડ મોર્નિંગ મહાદેવ ફ્રેન્ડ્સ, આજના વ્લોગની શરૂઆત કરીએ છીએ. અને ચાલો પહેલાં તો વાડે થોડુંક જવું છે. વાડે આપણે ભેહુંને થોડું થોડું નાખ્યા હોય પછી પાછા આવીએ. ચાલો વાડાની ચક્કર માર લે સવારમાં. અને આજ તો જો છોટી અહીં પડ્યું છે દરવાજામાં, ગેટમાં ગેટમાં વચ વચ, કારણ કે કાલ માલ બધો આવ્યો તો એ ઉતાર્યો હતો. જોઈ લ્યો પડ્યો, બાયણે ગાડી પડી છે. બાકી આ બધું પાણીનો સ્ટોર સ્ટોર પડ્યો છે આખો. હાલો વાડા ધારી જઈએ આપણે હવે. તો ફ્રેન્ડ્સ ભેહુંને નાખી દીધું, જોઈ લ્યો તમે સવારમાં. અને અહીં ભેંસોની ઓલી લાગેલી છે એટલે વાડો, ભેંસોનો વાડો આખો. તો હાલો ભેંસો નખાઈ ગયો, હવે આગળ વધી જવા દઈ, પાછા વાડે આવી. ચાલો તો ફ્રેન્ડ્સ હાલો હીરામણનો ટાઈમ થઈ ગયો હોય અને સવારમાં હીરાવી લઈ માખણ માખણ ને રોટલી.
ભાવતું નથી, ભાવતું નથી પણ ધરાર ધરાર ખાઈ.
હું
ભાવતું નથી પણ ધરાર ધરાર ખાઈ.
એ થાય છે.
દીવને તો બહુ ભાવે.
હાલો તમે પણ હીરામણ કરવા બીજું જીવન વધારે ભાવે એ તો સારું ને ખાવાનું ભાવે. તો ફ્રેન્ડ્સ બપોર જેવું થઈ ગયું છે, બારક વાગ્યા છે, સાડા બાર. અને ઓલું દિવાલનું કામ ચાલુ છે, જોઈ લ્યો.
જોઈ લેજો રોટલી.
અને અને અહીં દાયરો બધો બેઠો હોય. જામફળી છાંયો આ કાયમ આવી ને જામફળી, જો કાઢવું કાઢવું કરતા હતા ને, કાઢવું કાઢવું કરતા હતા ને.
આપણું લેજે. ગીતાબેન મોઢું દેખાડાવ.
અટાણ અટાણ કામ કેવું?
આ ગીતાબેન
જોતા હું ગીતાબેન બહાર થોડી લાગે.
અટાણ કેટલી કામ આવી ગઈ જામફળી.
કેમ જાડી દેખાવા આવી?
જામફળી કાંઈ જાડી તો થોડીક છો એટલે દેખાતી.
ગીતાબેન કરતા થોડી જાડી હવે.
ડબલ પહેર્યું ને, ડબલ ડબલ શર્ટ પહેરે એટલે.
હાડ છે ને
વાહ જોઈ લ્યો કામ ચાલુ.
ના હોય જા.
દેવ કેવું બર પડે છે, બર કેવું પડે છે
આજ તો કેમ જાજુ કર્યું નથી કઈ.
હમણાં હમણાં કૂટાઈ ગયા છોકરા અહીંયા આવીને.
આજ, બહુ બર નથી પડતો, ધીમે ધીમે.
એ છોકરા અહીંયા આવીને કૂટાઈ ગયા. જામનગર હતા ને હક્યા હતા.
જામનગર ક્યાં થઈ ગઈ જો કોઈ વાંથી પોઝ દે.
કોઈ મહિમ આજ હોય એ બધાને ખબર પડી જાય, એને એની એક્શન આજ હોય કે
હા, એની આંગળી વાળી જેક્સર.
જોઈ માણસને એક એક્શન વાળું જોઈ કઈ.
ચાલો કન્ટિન્યુ કરશું વળી કંઈક નવીન કન્ટેન્ટ
એ કઈ કહેવાનું જ ના હોય, ડાયરેક્ટ બંધ કરી દેવાનું.
કેવું પડે. તો ફ્રેન્ડ્સ બપોર થઈ ગયા અને જમી મમ્મીને આરામ કરી અહીં, પણ આ જોઈ લ્યો, જોઈ લ્યો અહીંયા વાહે બેઠો હું તો હતું જોઈ લ્યો કઈનું રાયડું દે વાં બેઠું બેઠું બેઠું. જોઈ લ્યો સ્પ્રી ઓલું શું કહેવાય, cat love cat lover, animal lover.
સોરે વાત ના કરવાની હોય, ઈ કઈ સોરે બેહીને સિતરાય નહીં કઈ. તો હે ને આપણે બે ભાગમાં ખાડો કરાય, ઓલા લખીરિયાને કહીને કે મુઈન મુઈન હામો કરી જાય કે કે આપણે વરા નીકળી જાય.
ખાડા તો બે ઉતરી એક તો
કરવાનું થતું નથી, તે સુમા હાથ નહીં તે હું આ બધું.
આવી ગયા ચક્કર મારવા.
અકેલે બગડા નથી.
કેમેરામાં આવતા જાવ.
હા, ત્યાં નથી આવું.
હે
થાકી જાય.
પીઆવો સાજા ચા પીવા જાય છે.
હાલો. તો તાર નાખીએ કે હાલો વાય કે જ્યાં છે એ કે
અને દીવ એ અહીં ટુકડા રહે, હવે કામ ચાલે છે.
પડે એવું ના થાય તો
અને બાકી બધા બેઠા છે. મેરા બાપુ, દાદા, બાપા. તો અટાણું કામ પૂરું થઈ ગયું આજ કડિયાનું. અને જોઈ લે હવે આ બે રાઘવન દિશાંત.
અહીંયા આવતો જતા એને હાથમાં લીટા કર્યા દેખાડતો બધા.
શું કર્યું? અહીંયા તો દિશાંત, અહીંયા દિશાંત,
આ દેખાડતા ખરે, આ માણસ મજા આવે બધા.
આવે ને, આવે ને ભયો
અહીંયા દિશુ. શું કર્યું એને?
બીજા કરતા કરતા.
લીટા કર્યા પગમાં બધેમાં.
પાટલા પગમાં પગમાં મહેંદી ચિત્રી હે બોલપેન આપણે ચિત્રતા એવી.
હા,
ક્યાં રાઘા? રાઘા હું તે ખાધું?
ફાકી માં ભાઈબંધ પાસે છે.
જો ફ્રેન્ડ્સ, આ રાઘો ફાકી ખાય. તાર પપ્પા જોતા હોય જોઈ વિડીયો તો એ કહે કેવી ફાકી?
હા
ડ્યુટી ફૂટી વાળી મીઠી ફાકી. તો હા, મીઠી ફાકી
હા, પાંચ વાળી નથી આવતી ઓલી.
હાથમાં કરે આમ જતા
એ છે ને.
હમ
ઓલી બાજુ એ હિરલ ઊભી છે.
અહીંયા આવતો, અહીંયા કોઈ કઈ ખાવાનું બાવાનું નહીં દો.
અડમાના હોલા હે, દુકાને મળે ને ઓલો અડમાના ઈ હે.
દિશાંત, મારા હાટુ શું ખાવાનું લેવું? દિશાંત, ખાવાનું શું લેવું?
કઈ નહીં.
કંઈક લેવા હોય ને ખાવાનું
દિશા નહીં આવતો ભાઈ છો ને અહીંયા
મંગળિયા બધા નાખી જાય છે.
જોઈ લ્યો દાયરો બધો. અને બાપુ આ ભરે, હાલો ભરવા માંડી પાણકા. મેરા બાપુ બેઠા હે, દાદા બેઠા હે.
જતો.
હાલે દીવ બ્લોક.
એવડે એવડે જોઈ જાય પાણા બાપુ.
હા હા, અહીંયા જો.
હે, જબરા જબરા.
કઈ નહીં. વિશાલ આપણે
કયો હાલો, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
વિશાલ.
આ છે હિરલ, એનો ઓલો ભાઈ છે જીંકો દિશાંત, ઈનો રાઘવ એનો મોટો ભાઈ નથી, હિરલ જ છે કા મોટી બધું.
ઓલો કેમનો ગયો? આમ તો ઓને કહો પાણા મલક પીડા છે.
પડતો નહીં હોલો તાર વાહ લાગો આવી એવું નથી કરવું. હેઠો
ઓલો માથે છે
જો રાઘવ બારીમ છેડો છે, હખણી નો રહેતો નથી ક્યાંય.
આમ જતા ઝાડની માથે સીડો
હા હા, એ તો સડે કાયમ, હમણાં બે દી આવે.
આવે ને મજા આવે.
હા હા,
અરે દિશુ, ભાગ નીચે જે ભાગ.
બાઈએ તો માંડવો.
જો મારા દાદા મોઢું ચડાવીને બેઠા છે. દાદા, એ દાદા, અહીંયા જાવ તા.
દાદા હરખું જોતા કઈ
જો કેવું મોઢું ચડાવીને બેઠા હે.
દાદા બેઠા રહે બિચારા.
આ મેરા બાપુ અહીં કઈ શીખામણ દે હે.
મેરા બાપુ ખાટલામાં છે.
હું બોલો મેરા બાપુ, બોલો બોલો.
હા, બોલો બોલો દાદા.
એને ઠેકડા જ મારવા ઉકલે આખો દી. ઓલું ક્યાં ગયું વાહેલું? નિશાન ક્યાં? જઈ લે, જઈ લે, આજે આ છોકરો આ સપરી માયા હિસકા ખાઈ. જોઈ લે સોટિયા. હવે જાય ને હેઠો જો ડાયરેક્ટ. હવે ઈ નહીં ચડવું જો. હાલો બધા ઉતરો હેઠા. હાલો ઉતરો, બધા ઉતરો. હાલો
જેને સડી
રાઘવ હેઠો ઉતરે ભાઈ. હવે જા વાહ આગળ, પછી દેશે રાયડું નહીં. એ રાઘવ આય છે.
સંપલ તો પહેર્યા નથી.
હાલો વેદભાઈ આવી ગયા છે. આ છે ચારે બેન ભાઈ કાકા બાપાના. આમાં જાવ, આમાં અહીંયા. તાર નાસ્તો તઈ ભૂલાઈ ગયો તો વેદ, તાર નાસ્તો તઈ ભૂલાઈ ગયો તો ઈ જ લેવા આવ્યો કે નાસ્તો જ? હવે કઈ જડીએ નહીં, ઈ તમારે ખાઈ જવાનું છે. ઈ તમે બપોરે આ કડી આવને ખાવાનું દઈ દીધું બધું એમાં બનાવીને.
તો ફ્રેન્ડ્સ, આજે આપણે આજના વ્લોગની એન્ડ કરીએ છીએ. અને આ જોઈ લ્યો બિચારો હાવ ગરીબનું, આને કંઈક થઈ ગયું છે.
હો ફ્રેન્ડ્સ,
અને દીવો અહીંયા આવી ગઈ.
હો ફ્રેન્ડ્સ,
તો ફ્રેન્ડ્સ તો ફ્રેન્ડ્સ એ મારો ડાયલોગ છે.
તારો ડાયલોગ તો ભંગાર.
આ જોઈ લ્યો ફ્રેન્ડ્સ, આ બિચારો આ બીજું ઓલું આમ બોલે છે, જોઈ લ્યો તમે. અને આને તો શું થયું એ ખબર નહીં પડતી, બધું પીએ પણ હવે શક્તિ જ વહી ગઈ હાકીમાં. તો ચાલો આજના વ્લોગની એન્ડ કરીએ, મળીએ એક નવા વ્લોગ સાથે.